દિયોદર શક્તિનગર સોસાયટીમાં ભવાઈ યોજાઈ, મોજ કરાવી, પ્રાચીન સંસ્કૃતની યાદ કરાવી. આધુનિક અને ટેકનોલોજીના જમાનામાં હાઈફાઈ સિસ્ટમો દ્વારા લોકો પોતાના મનોરંજન મોબાઈલ કે અન્ય રીતે નિહાળતા હોય છે ત્યારે મહેસાણા જિલ્લાના કટોસણ ગામના વાસુભાઈ ઈશ્વરભાઈ મીર પરિવાર કે જે ચાર ચાર પેઢીની પરંપરા સાચવી સમગ્ર ભારતભરમાં ભૂલાતી સંસ્કૃતિને તાજી કરતા માતાજીના ગરબા, ડોશીમાની વાર્તા, માથાભારે વહુ સહિતના અનેક નાટકો તેમજ હાસ્યનો ખજાના સાથે લોકોને મનોરંજન પૂરું પાડે છે. આજે પણ લુપ્ત થઈ રહેલા સાંસ્કૃતિકની યાદી અપનાવી હતી. ઐતિહાસિક વારસા સમાન જૂનો જમાનો યાદ આવે તે પ્રમાણે આધુનિક યુગમાં દિયોદર શક્તિ નગર સોસાયટીમાં ભવાઈ ભજવવામાં આવી હતી. આજના આધુનિક યુગમાં લોકો આવી જૂની પ્રથા જોઈને સંસ્કૃતિની મોજ માણી હતી. આ પ્રસંગે સોસાયટીના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હાસ્ય કલાકારોની ભવાઈનો ભરપૂર આનંદ માણ્યો હતો.
નહીં, મારી માં બોલો માજી.
અરે બાપા, કોઈ ભગવાન આપણી નાતના હતા? એ નાટકનો ધંધો નતા કરતા ભગવાન ભવાઈનો.
મારી તમારી તબિયત કેમ છે?
અત્યારે શિયાળાની ડોશીઓની તબિયત હળકાઈ જાય, કોઈ ખાવા નહીં, કિલો તો ભજીયા ખવાય.
કઈ ખવાય છે કે નહીં? ઓ કોઈ નહીં ખવાતું, કિલો રોટલા ભજીયા ખવાય. મારા ભા હોંભળે છે કે નહીં?
તારો ડોહો, તારો ડોહો તો એવો હોંભરે, એવો હોંભરે, એવો હોંભરે, શિયાળામાં તો બરોબરે.
શિયાળામાં કેમ હોંભળે?
મને મેથી બંધ્યા લે, ગુંદ બંધ્યા લે, આવા બંધ્યા મેં કોના બાપના ગમે.
મારા ભા કોઈ કહેતા તમને?
હોવે એક દાડો બીજા રૂમે ઊંડી ઊંડી હું રહેલી.
હા
રાતે બાર વાગે ડોહો આવ્યો અને મારા ખાટલા પોગા થઈને બેઠો.
હા હા.
મને કે ડોશી, મેં કહું ડોહા, મને કે તારે કોઈ જોવું છે? મેં હાય હાય, આ હાડા બાર વાગે અડધો ડોહો મને શું દેખાડતો હશે? મને કે અમદાવાદ જવું છે.
અમદાવાદ નહીં, અમદાવાદ કો અમદાવાદ.
હું તો હવે તૈયાર થઈ ગઈ.
હા, કેવા તૈયાર થયા?
એ બેટા, એ જ ફૂલાવાળી હાડી પહેરેલી,
કેવા તૈયાર? અને મારા ભાઈ
તાર ભાઈ ચડો પહેરેલો, એ જ.
ચડો પહેરે તો
હોવે
અરે તો છોકરો ચડો પહેરે, ચડો કેમ કેમ?
બોલો, ચડો પહેરેલો. ચડો શીનો હતો?
હા,
અંબુજા સિમેન્ટના થેલીના ચડો બનાવ્યા હતા.
ફેશન.
અને અમે જો કરીને સ્ટેશન કરીને સ્ટેશન છે ને આટલું ભોડું પડે.
અને તમે બે જણા કેવો લાગતો? તમે બે તૈયાર થયા હશો?
અમે તો બે એવો રૂપાળો લાગીએ ને, હું મારા ડોહો બે જણો.
હે? હા,
હું તો ઐશ્વર્યા રાય જેવો, ડોહો સલમાન ખાન જેવા લાગતો,
હે, અને તમારે બેનો પેટ કેવો?
કૂતરા બલાડા જેવો. આમ પેલો ખરા. અમે તો જો કરીને સ્ટેશન કરીને સ્ટેશન ગયો ને, આવડે ભોડું આવ્યું.
હા હા, થોડું ના હોય, ટિકિટ માસ્ટર બેઠા હોય ખુરશીમાં, એટલે આટલો ભાગ જ દેખાય.
પગ ના દેખાડે નહીં.
ના, ખુરશી બેઠા ક્યાં દેખાય?
હાચો, પગ ના દેખાય. બે હજાર પગાર કપાઈ જાય, પગ દેખાડે. તો અમે બે ટિકિટો આલી, આખલો બીડી પીરો કાળું કાઢી હેડ્યું આવ્યું.
અરે એન્જિન હોય, આખલો ના હોય.
અમે ગાડી બેઠા ચીવી અને ગાડી ચીવી ઉપડી ધંધુ કરા સસા ધંધુ કરા.
એને બાપ પેલું કરણનગર આવ્યું, અણખોલ આવ્યું, પતરાલ આવ્યું, કલોલ આવ્યું, ફસે નવા ને એ જ
છત્રાલ એટલે એ તો મોટું સ્ટેશન આવે ને ત્યાં દસ પંદર મિનિટ ગાડી ઊભી જ રહે.
અને બધા ઉતરી પડેલા. એ હરીસિંહ, એ હરીસિંહ.
હરીસિંહ નહીં, ખારીસિંહ.
મેં કોઈ હરીસિંહ ગરબા ના બોલાવે. એ સોનના પેડા, એ સોનના પેડા.
સોનના પેડા નહીં, થાનના પેડા.
મેં સોના બનાવતા હશે હવે. એ ગરમ ગરમ ભજીયા, એ ભજીયા. અને કલોલનું ભજીયું જોયું તો આવડું મોટું અનુપસિંહ ભજીયું.
કેવું
બોલો,
આમ આવડું મોટું ભજ્યું કેમ?
હું તો ફેવરી ફેવરી જો મેં બાપ તો કોણ નહીં, વચ્ચે મરચું તો હન પહી ગયું છે. અમે લોચા પડ્યા છે.
એ કેમ
ચણા લોટ ના ખારા લોટ બે બાજ્યા, વચ્ચે લીલું મરચું સોળા ગયું. ચણા લોટ મેલે ફેર તો હુજી ભમ થઈ ગયું. હજુ ભજીયા છે, મરચું છે, હજુ ડખો નહીં પત્યો. મન તો તરેલ વધારે ના ભાવે.
કેટલા ખાઈ ગયા?
હું તો બે કિલો ભજીયા ખાઈ ગઈ.
હાય હાય, બે કિલો ખાઈ ગયા તો મારા ભાઈ શું ખાધું?
ગાડીનો વાયરો ઠંડી એમ જો બારીનો મેં ડોહો વાયરો ખા હારો આવે હો હો એસી વાળો. અને એ ગાડી ઉપડી ધંધો કાઢે છે તો તો બંધ કાઢે છે તો. એમાં બાપ મતી સાબર આવ્યું, કાલુપુર આવ્યું.
સાબરમતી.
મને છે ને વસ્તી જોવા ચડેલી. અને
તમને તમને જોવા ના હોય એ તો સિટીમાં એટલી વસ્તી હોય.
આ પેલો ખટારા બચ્ચું
અરે એનું નામ સીએનજી.
સીએનજી. મને કે બોલો બેનજી, હું તો સીએનજી બેઠી તો પૂછું પૂછું લાગે.
અરે એ તો અડધી સીટો હોય અંદર.
અને સીએનજી વાળા ભૂંડા કોઈ કાળા કાન કૂતરું પાડી શું ખબર છે? બુખડા બુક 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 બુખડા બુક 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 બુક. અને બે કોઈને મંડી પડ્યા ડેકુ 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 ડેકુ.
હવે મગજ
અમને સામે લોલે દેખાડ્યા ભદ્રકાળી મંદિર, બાલના વાટકા,
બાલના વાટકા નહીં, બાલ વાટિકા.
દેખાડ્યા તલાય,
દેખાના તલાવ નહીં, કાંકરિયા તલાવ.
પીલા દરવાજા, પેલો લુચ્ચી રોડ,
રામ દરવાજા. એ લુચ્ચી રોડ નહીં, રીચી રોડ.
હાઈવે રોડ. અમે ગોતા ફરે, સરખેજ ફરે, મેમનગર ફરે, સુભાષ ફરે, અડાલજ ફરે, સાણંદ ફરે, મેજવાણી ફરે, મહેસાણા ફર્યો, પાટણમાં ફર્યો, શિવરી ફર્યો, દેવદૂતનો બસ સ્ટેન્ડ આવીને કૂદીને નેઠો પડ્યો. અને માર તો પેલા કલોના ગોટા પર પેટના અંદર પજર્યા ચીવા અંદર પર ફૂટાક ના કાચકા નીકળી અંદર ફટ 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 ફટ.
બે કિલો ખાઈ જાય પણ તકલીફ થાય
અંદર મેચ ઉતરી પડેલી.
હે?
છટિંગ બોલિંગ પર બોલિંગ કરે, પેલો અખ્તર છક્કા.